કાધાયેલી ભાઈ ગાંધી અમરે.
હો ધોયલો નો તો સંબંધ યા તો લાગણીની હથિયારી.
આ ભાઈ
હા, હેઠ જ કરવા છે ને.
ક્યાં લાવી?
હાલો, આગળ હતા, થોડો આગળ આ જો તો કે
જો ઇન્સ્ટામાં દોસ્તી નામે.
જમીન ઊભો તો કે આયા હું આમ મૂકેલો તો આયા માથું રાખે.
હા, બધા જોવા તો આવ્યા છે.
મારે હું શીખવા પડે માથું નાખે.
હા, એક એક જણો કોક જોવે છે.
એટલે આ કેમ હું તો હોય તને ખબર?
એ બામરો મને લે.
આમ મેં ઠેઠીનો શીખ્યો
અહીંયા તારા પર છે.
હાય ગોપાલ સોલંકી, હાય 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 ભાઈ.
લે તો પતાઈ શકા.
અવાજ ધીમો કરી નાખ રાહુલ. હાલો, હવે કોમેન્ટ થાય ઓ ભાઈ. જય રામદેવ પીર ભાઈ, પીર બધાને જય રામદેવ પીર.
આ બધા આવી રીતનું બનાવી દે લા.
ટીવી નથી કરતા તે છે ને એને
આમને હાથે હાથે બનાવેલા એ બધા.
જોતા
Okay gaming, hi hi hi. Ajaybhai ગંગાવાડાના.
હા,
હેલો અજયભાઈ ગંગાવાડાના. હા ઓ ભાઈ, હું ગંગાવાડાનો. ગૌતમ મેણિયા, આવો આવો ભાઈ.
કોઈ જ નથી.
ઓહો, વીસ જણા યુટ્યુબમાં જોવા આવ્યા જો તો કોઈ તો.
આ મારી મળવા નથી બીજી આંખે.
હાલો બધા કોમેન્ટો મારો ને ઉપર લાઈક કરો. હાલો, બીજું કાંઈ નહીં, ઉપર લાઈક કરતા જાઓ ખાલી, બીજું કાંઈ નથી જોતું.
એટલે ઈનો પગ મેં કીધું
વીસ જણા છો, વીસ લાઈક તો જોવે આપણે.
એક પાટું ભેગું પાડી દેવાનું.
એના પર
પગ હારે ન જોવાનું હોય, એક થાપો પડે ને તો ખબર પડે. એક થાપો, આમ થાપો જોવાનો.
ઢાઈકા જ વાગે માં ખાલી.
અજયભાઈ એક વાત કહું? બોલો બોલો ભાઈ.
ના ઘરે કરવું હોય કરવાનું થઈ જાય.
કરણી રાય
હાલો,
મ્યુઝિક લાયરિસ ચોવીસ જીરો આઠ.
રાહુલ આમ બતાવી ન અમારી ભણે
ભાભી ની
હાલો, ઉપર લાઈક કરો. હાલો બધા કહે કે આપણે અહીંયા સો લાઈક થાય ને પછી જ છે ને લાઈવ બંધ કરવાનું છે, એટલે
તારા બહુ કામે જ નથી.
શું તો તમને
આમ બે એક આમ મેં તક્યો નાખે અને આ કાલ તો હું ખબર મારું ઓછું મારો શીખો ઓછી કાઢ્યો એક ગુસ્સો મેં કોનો હતો.
લાઈક કરતા રહો. અજયભાઈ એક વાત કહું? બોલો બોલો ભાઈ.
તારા પગ કઈ ના થઈ ગયા?
બા મમ્મી આ ફોડી દો ની.
હા હા, માર ફૂટો હોય.
તમે યુટ્યુબમાં વિડીયો અપલોડ કરતા હો?
તું હવે છે ને તારા આવા પહેરવાનું, તારે છે ને જીન્સના હોય, જીન્સના લેંઘા અંગીત પહેરે
હા ભાઈ, યુટ્યુબમાં વિડીયો હું અપલોડ કરું જ છું. આપણે બહુ મસ્તનો વાયરલ હાલે છે, હવે આપણે યુટ્યુબમાં જ કામ કરીએ.
એક મોઢામાં પાટું મેક્યું એ મન ફાવે એ તું કાલે થોડી લઈ આવું કાલ જીવના ફેન
એવા પહેરવાનું
હું થયું બા?
કહું છું, લેંઘા પહેરવાનું ચાલુ કરી નાખ અંગીત હોય
હા, લેંગા પહેરો. I am big fan, thank you ભાઈ. હાલો, ઉપર લાઈક કરો. હાલો,
એ કન્યા નાન
પૈસા એકવાર યુટ્યુબમાંથી આવવા દો, પછી તમને બધાને કહું. પૈસા દેખે જ ન આપો.
હું તો તમને ભેગા કરી દેતા લગ્ન.
એટલે તમે ભેગા કરવા દો એવા છો.
ના ના, નહીં ગઈ તાર ખાતા મૂકવાનું.
હા, તમે ભેગા કરવા દો એવા લાગે છો. એ બિગ ફેન તમે.
આવું શું થાય અહીંયા જ્યાં મને
અત્યારે ક્યાં છો?
શું થાય
ફોન આવ્યો હોય તો
અત્યારે સુરત ભાઈ.
છે તાઈના છોકરા?
Hi, big fan of you Ajju, thank you.
શું થાય છે?
સત્યાવીસ જણા જો ભાઈ.
હલો,
સામે
ભાઈ ભાઈ આપણે છે ને હવે દરરોજ સાંજે લાઈવ આમાં ચાલુ કરવું છે, અઠવાડિયામાં બે વાર.
બોલો બોલો બોલ. ના ના,
પાંત્રીસ જણા જોવે યુટ્યુબમાં રાહુલ
બ્લોકમાં નાખી દીધો.
ભાઈ. ભાઈ ઉપર લાઈક કરો ને ભાઈ બધાને. જય માતાજી, જય માતાજી, જય માતાજી ભાઈ.
કોણ જઈ જઈ
ઉપર ખાલી લાઈક કરતા જાઓ. જતા પિયુષ એમાં લાઈક થાય શું એમાં નહીં
ચૌદ તો છે.
હારું હાલ.
મેં કહી દીધી.
ક્યાં બતાવે લાઈક?
કે કાકા કીધું કોણ બોલે? મેં કીધું ના ના,
બરોબર. હાલો બધા લાઈક કરો. કુછ કુછ હોતા હે, શું વાત છે.
વિષ્ણુ નો ફોન હતો.
જય રામાપીર બોલો, જય
ઈ થોડા
મેં લાઈક કરી ચૌદ
રામાપીર બોલો ભાઈ, જય રામાપીર.
કે ઈ આજે મારી
છે. આ પંદર થઈ ગઈ,
વાહ, પગ દબાઈને બા બહુ દુખે છે.
માર ટીવી ઘડીક જોઈને દસ
ટીવી હું હમણાં હોટસ્પોટ કરું, નકર કાંઈ નહીં કરું. પગ દબાઈ હોત દબાઈ દસ ભલે વાગી ગયા બીજે.
દસ તો વાગી ગયા. હું
પંદર લાઈક થઈ ગઈ.
સાડત્રીસ જણા જોવે જો યુટ્યુબમાં.
ફોર થઈ ગઈ છે, ફોર લાઈક થઈ ગઈ છે એમાં જો.
હાલો હાલો બધા આવો આવો આવો, એક વાર બધા આવો.
જય માતાજી.
આમાં બધા લાઈક કરો ને ભાઈ. ઉપર જો પંદર લાઈક દેખાડે ને ઉપર લાઈક કરો. કોઈ લાઈક નથી કરતા મને.
हम खुद से भी ज्यादा मेरा प्यार करते थे।
હાલો જે પૂછવું એ પૂછવા મને હાલો, એટલે આમાં જવાબ દેતા રહો ને. યુટ્યુબ નો વિડીયો મૂકી દો આપણે.
એમ તે ઘેરે ફોન ન કર્યો
બત્રીસ જણા જોવા આવ્યા છે, બત્રીસ જણા.
કોણ?
કુછ કુછ હોતા હે.
આશા હમણાં કે કરું.
એવી દરિયાને કાંઠે લીલાધર લીંબડી, દીવડિયામાં જોવું તમારો વાટ રે. જો સાડત્રીસ જણા જોવે છે ને બધાને કહી દઉં, તારીખ ચાર દસમો મહિનો અને વાર આવે છે ને કયો વાર આવે છે? ચાર તારીખે ગુરુ શુક્રવાર.
મને શીખવા
શુક્રવારના દી સાંજે સાડા નવે આમાં લાઈવ થવાનું છે, તો બધા આખ્યાન જોવા વી આવજો. પેલો જ પાત્ર આપણો આવે છે.
એવું
હાય બ્રો, હાય. એક ગીત ગાઓ આખ્યાનનું અજુભાઈ, એક ગીત ગાઓ, એક ગીત ગાઓ.
પેલો આવે એ પાત્ર ગાય કરી.
હા ગાય નાખો ઘડી કર્યો ના કે તમે વહી જાઓ. ત્રીસ જણા થઈ ગયા. હાલો હાલો બધા લાઈક કરો, ખાલી મારે લાઈક જોઈતી છે એમ. હાલો ગેમ રમવા પિસ્તોલ જો ઓલો આવ્યો રે ઘડીક, હમણાં લાઈવ બંધ કરવું એટલે હમણાં કરું. મિત્તલ ચૌહાણ હાય.
કોણ આવ્યું? કોણ આવ્યું?
ઓલો જઈ લો, હું બાજુ વાળો તો તારી બે બે જયો ને.
ક્યાં?
હાલો ગેમ રમવા.
પબજી માં
હા અહીંયા યુટ્યુબમાં.
એમ કે હુઈ જા ને હવે.
હા દિવસે ઊંઘ આવે છે હુજા, મારી આંખે ઉજાગરા ગીત ગાવ. એ ભાઈ આપણે છે ને યુટ્યુબમાં આપણે મૂકવાનું છે, બે દિવસમાં ગાઈ નાખ્યું છે, હમણાં મૂકવાનું છે. એના માટે થંબનેલ બનાવવા બનાવવાની છે, મને બનાવતા નથી આવડતું. હું મહેનત કરું છું પણ બનતું નથી.
ગાલ મારી આંખે ઉજાગર ગીત ગાલ.
આખ્યાનનું ગીત હમણાં ગાવો ભાઈ, ઘડીક ચડવા પૂરું થાય ને એટલે આખ્યાનનું ગીત પૂરું કરીને પછી જવા દેવાનું. ઉપર લાઈક કરો. નાઇટમાં છો રોકડી કરવા?
આમ તો જગ્યા આવી
ના ભાઈ ના.
ગીત ગાઓ.
ગાલ લીધી ફોટો
ગેમ ઓવર. વીસ લાઈક થઈ.
અમારો નામ
હાલો ભાઈ, બધા ગાયકા લાઈક કરે. આમાં તેત્રીસ જણા જોવે ને ખાલી વીસ લાઈક થઈ ભલામણ.
ફોટો બનાવી દો, મસ્ત
લાઈક કરી
ધોળો ધોળો જ બતાવે.
એ મોટું થઈ ગયા. હા, એ મોટું ને ખબર દેવાનું.
ફોટો બનાવી
અત્યારે એક ગીત તો ગાય, એક ગીત ગાઓ,
કાળિયો છે ધોળિયો કરી
થોડો કોઈ બતાવશે ને એવો
એક ગીત કયું ગાવ?
દોરી ચડાવેલી છે. એ મારું નામ બાઘડ બિરલા છે.
એટલે આ તો ભાઈ બંધ આવી ગયા.
ગાયું ને જો
હજુ તાર ભાઈ બંધ દીપ છે.
કેટલા જણા જોવે છે? કોણ છે?
એ કોઈનો નતો સંબંધ,
તારો ભાઈ બંધ રાહુલ ખાસ.
હા, પેલું કરી દીધી ઓ. હા ભાઈ, હા.
કોઈનો નતો સંબંધ, આ તો લાગણી
જો કેટલા જોવે, એટલા જોવા જો.
અરે ભાઈ, પૂરું પૂરું.
આવી.
એક પોઈન્ટ ત્રણ કે પબજી લવર છે જો,
દોસ્તોના કામ તારા
અને બડું ભરાયો
ગર્લ્સ છે, એ કાયમ એને
કોઈ ક્યાં બ્લુટૂથ ક્યાં?
લઈ લે
ગીત ગાઈ નાખો, બધા લાઈક કરશે.
એ લાસી મારું મારું બ્લુટૂથ લેતો.
ગીત ગાઈ નાખો, હાલો લાઈક કરો ભાઈ.
આની ઓપ્શન ચાલુ મારું.
મારું નોટિફિકેશન નીકળી આવે.
આ અખંડ આમાં યુટ્યુબ માં લાઈવ કરવાનું.
એ તારી માસી જેવડી છે, જો તો ખરો.
મારી માસી તારા
કેમ છે?
એટલે બા આ નાખી દે જાય લાખ પગલા
બસ મોજ. બા પિંડી દબાવવાની કીધી તો પગ હું કામ
એને
એ
દબાવ?
ખબર લાય કઈ પૈસા બાપ.
મોટું ને કેવું શું છે?
હા, લાઈક તો ચાલુ જ છે. પૈસા ને પૈસા એ
અત્યારે તો કીબોર્ડ છે ને ટોપા
મને સંભાળતો હોય પણ કીબોર્ડ નો દિવસે.
એક ઉંદરડું ને કીબોર્ડ લેતું હોઉં.
એક ઉંદરડો પકડી દો મેલી તને.
ઓલે શું કોમેન્ટ મારી છે, મોટું ને ક્યાં સુઈ જાય?
આ ઉંદરડા દરરોજ પકડી જ છીએ ઓફિસમાં.
તો તાર ભાઈ બંધ છે બોલ.
કઈ કીબોર્ડ કીબોર્ડ
એ મોટું ને ક્યાં સુઈ જાય?
એક ગીત ગાઓ ગમે એ, લાઈકમાં
તારું વાંચ્યું ને એકાદી તારું હે ને
એનો ભાઈ બંધ નહીં.
ઢીલા થઈ જશે.
હેઠે ભાઈબંધને ફોન આવ્યો.
આ બાબા મોર સારો કોણ છે?
હું
ઓલો થઈ ગયો.
રામદેવી રમાદેવ
એને વિડિયો કોલ કર્યો, આમ જો લે, આમે જોઈએ.
ઉભા વડલા હેઠ જો, એવો વડલો રે વરસાયો રાજા મોતીડે.
લે, એ આલે લે, આ તો સ્ક્રીનમાં બેઠો હું વાત છે.
એલા રૂમ ચાલુ કરી લા.
રૂમ ચાલુ કર, રૂમ ચાલુ કર.
આ મોજા
નોકરી કરવા આવ્યો, નોકરી.
બા બાજે છે કોઈ એ બંધા તો એલા
તું માર્કિંગ મારો.
હે બા બાધે તો તો પણ એક કે તો ખરી બાંધો ને કઈ ઘડી કોણ
એટલે બા બા ભાઈ
એ હાલે વન ટુ.
આવે
એ લાઈટ ચાલુ રાખ લે. આમાં આમાં કોણ જોયે?
લાઈટ કેવું લે બંધ કરી?
મને કોઈ
બિલ આવે, બિલ આવે મારે.
ટીવી ચાલુ કરી. બિલ નહીં, ચાલુ કરી દે.
લાઇટ બિલ આવે બસ.
બે રૂપિયા તે હું મોંઘું પડે તો.
તો લાઇટ, આ તમારે લાઇટ બિલ આવતું હોય તો આ બધું ન રખાય ને બા તમારે.
હા, એટલે એસી બગડી ગયેલી એ ભાઈ.
ભાઈ ને શું ચાલુ છે, આપણું ક્યાં કાઢે છે?
આ તારા ગોગલું ફેણી.
રિમોટ મારા બાપા દે. એટલે પપ્પા રિમોટ દઈ જજો આ બાજુ.
એટલે એમાં પિયુષ ને પૂજા જાય.
જય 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 કોઈ કેજો કાનુડાને જય, કોઈ કેજો
પેલી બા રિમોટ રિમોટ લે.
ઈ લાઈવ માં છે નો કોઈ લાઈવ.
કાનુડાને જય, મોરલી વગાડે નહીં.
એટલે આ
ઈ કે મોટું છે, ઈ કે મોટું.
મોટું પટલું,
આ તે મને હમણે આમાં એમ જ કીધું કે મોટું ના કયો હુઈ જાય.
હું જઈલા તારે
કોમેન્ટમાં યુટ્યુબ નો કરીએ.
મોટું પટલું.
હોય એમ જ કે મોટું બદલું.
તારે જઈલા.
આ કોઈ દી મોટું બદલે જ જોતો હો બા.
હા.
જય રૂપલમાં, જય રૂપલમાં સંદીપભાઈ
હવે તું ભૂલ તરી, તને કઈ આવડતું નહીં, શીખવશે તું અહીંયા ઓફિસે નહીં આવતું.
રજા આપી દે એમ કેતો.
એ બે જાવની કે બે જાવની વોટ્સઅપ ની સાઈડ મારે ને
એ આ બધા તમે જેવા
હે
વોટ્સઅપ ની માર્કિંગ મારે
બદલાય છે.
હે
એ બધા આપણે
ભૂલ હોવા તને
એ
જેવા કરે.
કાંઈ નથી આવડતું.
કામ એવી
લાઈક ડન, લાઈક કરો. હાલો ભાઈ લાઈક કરો. જય માતાજી,
પેલા પિયુષ બે દે છે બધો.
જય રામદેવ પીર.
એટલે આવો સાઈન
સારું કામ કરવા માંડ, નકર રૂમ ચાલુ કરી હાલ આવતો
તમારો ફેમિલી સાથે મળવાની
એ પૈસે દઈશું મારા
રે.
ફેમિલીમાં અમારા ત્રણ ભાઈ છે, તમારે ફેમિલી છે?
વન વી વન
આમ આઈ નો કે
હા ભાઈ, જય
વન વી વન આવતો રે મારી યાર.
હા
રામાપીર, જય રામાપીર ભાઈ.
એ પૈસે મેકલાવી મારા વાલા.
હા, કાલ આવતો રે, ચાલ લાઈવ લાઈવ.
રિમોટ
લાઈવ તારો
એ પૈસે
ઈ કે તું ઈ
ગુસ્સો
મેકલાવી મારા વાલા.
કે તું ઈ બે જો કે
એ પૈસે મેકલાવી મારા વાલા.
હો,
લે
હાલો આપણે ટીવો ચાલુ થઈ ગયું છે.
આપણો લઈ લે મારો.
એ ધાબળો તો મેકલાવી મારા વાલા.
કામ કરવા માંડ ફટોફટ.
હાલો લાઈક કરો, લાઈક કરો.
બે એના મેકલાવું મારા
નવા નવા આવ્યા હોય ઉપર જો લાઈક આવે છે, લાઈક કરો.
સવારમાં ચા લઈને આવતો રહે સાનો માં.
વીસ મિનિટ
ના આવજે. કેટલા વાગે આવજે ખબર? દસ વાગે ચા લેતો આવજે.
અને બે આંગળી
હો વાલનો તું જય
બે આંબેલિયા ડેલી, પછી દહીં ની ચા, વીસ ની ચા,
બાબા. આંબેલે બહુ ખાવું ભાઈ.
દ્વારકાધીશ.
હા, બધા આપણને એકલા આંબેલે ખાતા.
વીરડો માં દયાનો મીઠો દરિયો જો.
વીસ ની ચા ને બે આંબેલિયા ડેલી લેતો આવજે અંદર ડેલી.
હોટસ્પોટ ચાલુ જ છે બા.
હે,
ભાઈ દરરોજ લાઈવ આવો, દરરોજ ન આવે ભાઈ, પછી તમે દરરોજ મને મને જોશો ને તો તમે તમે કંટાળી જાઓ.
કામ કરવા માંડી ફટોફટ.
આ કે નવરો કે હું દરરોજે દરરોજ આવતો રહે, અને હું જોવો કે એકનું એક મોઢું જોઈને તો એની કરતા પંદર દીએ વીસ દીએ જોવો ને તો તમને એમ થાય કે ના ના ભાઈ ક્યારેક ક્યારેક લાઈવ થાય, હાલો કંઈક અલગ હશે.
બે રૂપિયા નહીં, ત્રણ ચાર રૂપિયા ભાવ હોય તો કહું. હાલ હાલ વીએ હાલ હાલ વીએ.
દર ખેલે કંઈક અલગ અલગ જ હોય. લાઈક કરો હાલો, આપણે ઉપર લાઈવમાં લાઈક કરતા રહેજો. આ કોકે લાઈક પાછું લઈ લીધું, વાહ.
કઈ આવું કે
કયા આવવાનું?
આવા કોણ છે માણસો યાર? કયું કામ?
મારે ક્યાં આવવાનું?
ભાવનગર ભાલ.
આવું અરે
અડધા માણસો તો લાઈવ લાઈક પાછી લઈ લે છે.
શેતાની કરી છે મારી પાસે. એ મારી પાસે શેતાની કરી છે, સીઆઈડી કરી છે.
જય રામદેવ.
એટલે આ
ઉપર ખાલી લાઈક કરી નાખો, તેવી લાઈક. એ સીઆઈડી નો કરતો,
હો
આ ખોટો કકડાટ નો કરતો, સીઆઈડી નો કરતો, હોટસ્પોટ બંધ કરી દે.
બાને શેતાની જોઈ છે.
વન બી વન થ્રી લઈ જાય આમે આમે
શેતાની
હા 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 ભાઈ, જય માતાજી.
લે બારનું જો સિસ્ટર આવ.
એટલે એ ભાઈ તું પાછી ના લો.
ઓય કાંગર
આપણે છે ને જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો ને એવો આમાં એકવાર કરો. જો કે તમે બધા કરો જ છો, તમારી દયાથી નાઈન હાલ્યું છે.
એ નાખ્યો તો
હવે આમાં સોટા પાડી દેવાના છે
દેખાડ તો મને.
એટલે છે ને આપણે ચાર તારીખે સાંજે તૈયાર રહેજો, સાડા નવ વાગે ચાલુ કરવાનું છે. આખ્યાન પહેલો જ પાત્ર આપણો છે, જોવા આવતા રહેજો.
પાંચ વાગે
આપણે એમ જો મજા મજા આવે તો જ બાકી.
આમ લાઈવ ચાલુ એની.
આજ આઈડીમાં કરવાનું છે લાઈવ આપણે. મહાકાળી છોડો વાળા છે. હા ભાઈ હા, જય મહાકાળીમાં, અમારા કુળદેવી છે.
એ ભાઈ નથી એક પણ ભાગ્યો.
કેમ છે ભાઈ? બસ મોજ. ઉપર ખાલી લાઈક કરતા જાવ. હાલો એલા એ આમાં ફિલ્ટર આવે.
ના નથી કાઢવા તારે, નકરું તું ગાંડા જ કાઢતો હોય. તારા માટા છે જ નહીં.
તારી જેવો છે.
હાલો લાઈટો થાય.
હે.
તારી યાદોના સારે તમે ખાન પર ચૌહાણ સવી અમે. હા ભાઈ હા, અમે ચૌહાણ જ છવી. એ અવાજ ધીમો કર, અવાજ ધીમો થાય એમ છે.
હા, કરી દીધો.
હા એમ તો બધું જોઈન પ્લીઝ. ક્યાંથી જોઈન કરવાના ભાઈ? આમાં એડ થાય.
એ કાલે પબજી રમવા જવાનું.
પચાસ લાઈક.
એ તારી જેવો જ લાગે.
હું હવે એક દી રમી આવું ને હમણાં કાકા ભેગું રમવા જવાનું.
હાલો એમાં વોટ આપો તો બધા. અમે નીચે કાંઈક આપ્યું છે.
હારે જ હું હોય.
હાલો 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 હાલો, પચાસ પચાસ થઈ ગયો. આ બધા કોણ હે ભાઈ? નો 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 આપો. વાહ મોજ વાહ. એ નો કોણ આપે છે? આ નો નો આપતા હો ભાઈ.
હજી સર્વિસ લાઈફ લઈ
હું હું આપે
છવ્વીસ લાઈક થઈ ગઈ. વાહ મોજ વાહ.
યુટ્યુબ માં લાઈવ.
તમારા કુટુંબમાંથી સૌ સવી ચૌહાણ. હા ભાઈ હા, આવો ત્યારે નોરતામાં મુલાકાતે. ના જશું તમ તારે ભાઈ.
અત્યાવીસ જણા છો હે? કે મેરા નામ બાગડ બિલ્લા રે.
લો આ એન્ડ થઈ ગયો. ચૌદ વોટ આપ્યા હતા, ખોટું દબાઈ ગયું. ફરીથી કરવું પડશે.
હાલો, આપો બધા પાછા વોટ. વોટ આપી દેજો ગાયે ઘા. એક વોટ આવ્યો. હાલો, સાત વોટ આવ્યા,
अमित का गुरूर कनेक्शन है सूरज मणिक और देवी गुरु का।
આઠ વોટ આવ્યા.
इसलिए काम करेगा
Do you love me બાવ ક્યુટ છો. ઓરે બાપરે, દસ વોટ,
उससे फायदा ही है।
અગિયાર વોટ. હાલો હાલો, ગાયકા વોટ આપો. બાર વોટ. ચોવીસ જણા જોવે છે. ગાયકા લાઈક ને નો આપો, ખાલી હા કે ના કહો. પચાસ લાઈક કરવાની છે, પચીસ થઈ છે. સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો, બાકી હોય મારી આઈડી ને સબસ્ક્રાઈબ કરતા જજો.
सामने वाले वॉशरूम में से ये अमित बाहर आया।
જી કરતા હવાયો.
अमित को कैसे मालूम था कि मैं
સોળ વોટ. હાલો હાલો, ગાયકા વોટ આપતા જાઓ.
कैसे उसने मुझे
હજુ સોળ જ વોટ થયા છે, પચાસ સુધી કરવાના હતા હો આપણે.
मैं भूल गई।
મારો રિપ્લે તો કરો યાર, રિપ્લે તો કર્યો તમારો.
कोई किसी के वॉशरूम जाने की प्लानिंग कैसे कर सकता है? मतलब ये सब वॉशरूम ये तो मेरे कंट्रोल में है ना सर।
સારું હાલો, હવે આપણે છે ને લાઈવ પૂરું કરવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે બંધ કરી દઈએ, કારણ કે મારે એડિટિંગ કરવો છે વિડીયો.
पता नहीं क्यों। एक
જય માતાજી ભાઈ, જય માતાજી. અહીંયા અહીંયા પડ્યો પડ્યો જય માતાજી કે અહીંયા મને હાસા કોટે નથી કીધું જય માતાજી, આમાં જય માતાજી કે નતો. હાલો હાલો, બધાને જય માતાજી.
डोज अगर जरा सी भी ज्यादा होती ना
બંધ કઈ રીતે થાય? હાલો બંધ.
पता नहीं क्यों।